તો ફાઇનલી મારા ભાઈઓ, બોટાદની અંદર કેજરીવાલના હેલિકોપ્ટર ઉતર્યા. જે બિલકુલ આટલા દિવસ સુધી આપણે બધાએ જોયું ભાઈ કે કેજરીવાલ ક્યારે આવશે, ક્યારે આવશે, પરંતુ સાહેબ આજે એ સમયે કે જ્યારે કેજરીવાલની એન્ટ્રી બોટાદની અંદર થઈ ગઈ. કેમ કે બોટાદના હળદળ ગામમાં તમને ખબર હશે ભાઈ કે જે ઘટના ઘટી ગઈ ભાઈ, કે જે ખેડૂતો જે રોષે ભરાયા હતા ભાઈ, કે જેમને પોલીસની ગાડી ઉપર પણ પથ્થરમારો કર્યો. એટલું જ નહીં, 3 પોલીસ કર્મચારીઓ પણ ઘાયલ થયા, ડીવાયએસપીનો હાથ પણ ભાગી ગયો ભાઈ, અને જેટલા પણ સરકારી વાહન હતા એમને પણ નુકસાન થયું હતું. અને ત્યાર પછી આ બધાની વચ્ચે સાહેબ એ ખેડૂતોને જેલની અંદર લઈ ગયા. એમાંથી લગભગ જે 85 લોકોનું લિસ્ટ આવ્યું હતું ભાઈ, એ 85માંથી લગભગ 15 લોકોના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા. જ્યારે બાકીના આરોપી હતા ભાઈ, જે ખેડૂત હતા, પરંતુ એમને ગુનો કર્યો, જે ગાડી ઉપર પથ્થરમારો કર્યો, પોલીસ કર્મચારીઓ ઉપર પથ્થરમારો કર્યો, એટલે ખેડૂતમાંથી એ લોકો આરોપી બની ગયા સાહેબ. અને આરોપી બન્યા એના પછી એમને તરત જ કોર્ટમાં લઈ જવામાં આવ્યા. ત્યારે જજ સાહેબે લગભગ 15 જેટલા આરોપીઓને સાહેબ એમના રિમાન્ડ મંજૂર કર્યા 7 દિવસના. જ્યારે બાકીના જેટલા પણ ખેડૂતો હતા, જે આરોપીઓ કે જેમને જેલના હવાલે કરી નાખવામાં આવ્યા. મિત્રો, સૌથી મોટા સમાચાર, હવે શું ખરેખર આ બધાની વચ્ચે કેજરીવાલની ક્યાંક એન્ટ્રી થશે? શું ખરેખર કેજરીવાલ ખેડૂતોને છોડાવશે? આમ તો કેજરીવાલ બહુ મોટી મોટી વાતો કરતા હોય છે ભાઈ કે અમે ખેડૂતો માટે આમ કરીશું, ખેડૂતો માટે તેમ કરીશું. તો શું ખરેખર હવે આ મેટરની અંદર ખેડૂતો માટે શું ખરેખર કેજરીવાલની એન્ટ્રી થશે કે કેમ? શું ખરેખર આ કેજરીવાલ જે દિલ્હીમાંથી અહીંયા આવશે કે કેમ ગુજરાતની અંદર, એ પણ જોવું સાહેબ મહત્ત્વનું રહેશે. તો આપણને આવનારો સમય બતાવશે કે શું ખરેખર કેજરીવાલ ખાલી બોલે એટલા જ છે કે કરીને બતાવે એ પણ છે ભાઈ. તો તમે કહેજો મને એકવાર કોમેન્ટ કરીને. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.